નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 17 તારીખ, નવમો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો, કાલ જેવી જ આવક જોવા મળી છે. ગઈકાલે મિત્રો આવક હતી તેવી ને તેવી આજે આવક જોવા મળી રહી છે. અને આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, હરાજીમાં જઈએ, જાણી લઈએ આજે કેવા ભાવ, કેવી ક્વોલિટીના કેવા ભાવ થઈ રહ્યા છે. હરાજીમાં રૂબરૂ જાણશે મિત્રો. અને વિડીયોના એન્ડમાં આપણે તેજી મંદીની વાત કરીશું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો હરાજીમાં જઈએ.
86, 91, 96, 15 1, 15 1, આ 15 ને એકમાં લખો.
1501 રૂપિયાનો ભાવ છે જામલના. 1501 રૂપિયાના ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો છો. 1501 રૂપિયામાં વેચાણી છે. 1501 રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી. 1501 રૂપિયાનો ભાવ છે. 1441 રૂપિયાનો ભાવ થયો છે. 1441 રૂપિયામાં વેચાણો છે. ફાયદો મિક્સમાં છે. 1441 રૂપિયાના ભાવ છે આમાં.
76, 1476, 1476, 14 ને 76માં.
1476 રૂપિયાનો ભાવ છે. 1476 રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી જોજો. 1476 રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી. 1476. ધાણીની ક્વોલિટી છે. કલર.
એને 51, 1451, 1451, 56, 61, 60, 71, 76, 81, 91, 1491, 1491, 14 ને 91માં લખો. જે એમ લઈ 1491 છે.
1491 રૂપિયાનો ભાવ છે આ માલના. 1491 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ 1491 રૂપિયામાં વેચાણો છે. શું ભાવ છે આનો? 1496 રૂપિયાનો ભાવ છે આ માલના. 1496 રૂપિયામાં વેચાણો છે. 1496. 1486 રૂપિયાનો ભાવ છે આ માલના. 1486 રૂપિયાના ભાવ છે. તમે જોવો છો, 1486માં વેચાણું છે મિત્રો. અને મિત્રો, આજની ધાણાની વાત કરીએ, તેજી મંદીની વાત કરીએ તો મિત્રો, કાલે થોડુંક દસેક રૂપિયા બજાર સારું હતું અને આજે પણ 10-15 રૂપિયા બજાર સારું કહી શકાય તેવી પોઝિશન લાગી રહી છે. મિત્રો, આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ફરી પાછા કાલે મળીશું.